એક પરિવાર છે, એમાં બે બાળકો છે, ભાઈ અને બેન. ભાઈ નવ કે દસ વર્ષનો છે અને બેન તેરેક વર્ષની છે. અત્યાર સુધી તો બે બાળકો રોજ રોજ બાળ સહજ મસ્તીથી ભાઈ બેન સાથે રમતા હતા, પણ હવે અચાનક બેન રમવા આવતી નથી. એટલે ભાઈ પૂછે છે તો બેન કહે છે કે હવે ત્રણ ચાર દાડા તારે મારાથી દૂર રહેવાનું છે, કેમ કે એ દીકરી જીવનમાં પહેલી વાર માસિકમાં બેઠી છે. અને ભાઈને પ્રશ્નો થાય છે કે આ વળી અચાનક શું આવ્યું એમાં, અમે તો રોજ રોજ સાથે રમતા હતા. તો એ બાળકને બાળ સહજ પ્રશ્નો થાય છે અને એ પોતાની માને આ પ્રશ્નો પૂછે છે. એ પ્રશ્નોનું એક ગીત આપણા સુરતના કવિ વિવેક મનહર ટેલરે લખ્યું છે. એકદમ પ્રયોગાત્મક અને આવકાર્ય એવું ગીત એવું છે. એ બાળક માને સવાલો પૂછે કે છે કે માં દીદી કેમ દૂર જઈ બેઠી, રમવા બોલાવું તો આવતી નથી ને વળી રહે છે એ મારાથી છેટી, માં દીદી કેમ દૂર જઈ બેઠી? કહે છે મને કે હવે ત્રણ ચાર દાડા મારે એનાથી દૂર રહેવાનું, દાડા તો ઠીક બે ઘડી પણ નહીં ચાલે, એ કેમ કરી મારે કહેવાનું? ઓચિંતું ક્યાંથી આ દુઃખ આવી પડ્યું છે, મસ્તીના બદલે સહેવાનું. ટાઈમ નામની આ કઈ નવી મુસીબતમાં અમારી દુશ્મન થઈ બેઠી, માં દીદી કેમ દૂર જઈ બેઠી? પછી આપણે ત્યાં જે સેનેટરી પેડ માસિકમાં વપરાતા હોય એ ખરીદવાનું કે એ ખરીદીને વાપર્યા પછી એને ફેંકી દેવાના કામ બહુ ગુપચુપ રીતે થતા હોય છે. તો એ જે દીકરી પોતાના પેડને કાગળમાં લપેટીને કચરા ટોપલીમાં નાખે છે, બાળક જુએ છે અને પછી આગળ કહે છે કે કાગળમાં બાંધીને ચોરી છુપીથી એણે કચરા પેટીમાં કંઈક નાખ્યું, હું એ તે કંઈ ઓછો છું, ખાનગીમાં ધાપ મારી મેં એ પેકેટ ખોલી કાઢ્યું. હા, પછી એ બાળક શું જુએ છે કે હાય હાયમાં દીદીને એવું તે શું વાગ્યું કે આટલું લોહી એણે સંતાડ્યું, દર મહિને આવશે, આ પેલું કે છેલ્લું નથી, કેતી તી તારી એ બેટી, માં દીદી કેમ દૂર જઈ બેઠી? આ જ્યારે સમાજ ખુલ્લો થઈ રહ્યો છે, સમાનતા આવી રહી છે, બાળકો શિક્ષિત થઈ રહ્યા છે, ત્યારે બાળકને આ પ્રશ્નો થવા સહજ છે અને એના યોગ્ય જવાબો, વૈજ્ઞાનિક જવાબો એ પેરેન્ટ્સે કે ઘરના વડીલોએ એ બાળકને આપવા પડશે. ખાસ તો દીકરાઓને એ સમજાવવું પડે આપણે કે ભાઈ માસિક શું છે, જેનો જેનો એ સમજણ એને ભવિષ્યમાં સ્ત્રીઓ સાથેના, પોતાની પત્ની સાથેના કે પોતાની દોસ્તો સાથેના સંબંધોમાં એ સમજણ એને કામ લાગશે. પછી વિવેક મનહર ટેલર જ, એ જ કવિ માં શું જવાબો આપે છે એનું બીજું ગીત લખે છે. એ ગીત એવું છે. હવે દીકરાના સવાલો આપણે જોયા જે એક ગીત હતું, હવે માં શું જવાબ આપે છે? માં કહે છે, બેટા શાને તું કરતો ફિકર, બસ રમવાની તૈયારી કર. માં એ પોતાના નવ દસ વર્ષના દીકરાને જવાબ આપે છે કે બેટા શાને તું કરતો ફિકર, બસ રમવાની તૈયારી કર. દાદીએ દીદીને એના જમાનાના જૂનવાણી પાઠ છો ભણાવ્યા, Don't worry બેટા, મેં દાદીને પણ આજે વિજ્ઞાનના લેસન શીખવાડ્યા. ઘરમાં દાદી છે એ દીદીને ભલે અમુક જૂનવાણી પાઠ ભણાવે છે માસિક અંગે, પણ મમ્મી એમ કહે છે કે મેં આ તો દાદીને પણ વિજ્ઞાનના લેસન શીખવાડ્યા. દાદીએ દીદીને એના જમાનાના જૂનવાણી પાઠ છો ભણાવ્યા. Don't worry બેટા, મેં દાદીને પણ આજે વિજ્ઞાનના લેસન શીખવાડ્યા. માસિકમાં સિક નહીં, માનો છે મહિમા, કહી દાદીને મેં પણ સમજાવ્યા. ન પાપ ન બગાડ, આ તો કુદરતની દેણ કહી સદીઓના ઝાળા હટાવ્યા. દીદી તૈયાર જ છે જા સમજણના સથવારે, ભાગી છૂટ્યો છે એનો દર. બેટા તું શાને કરતો ફિકર, બસ રમવાની તૈયારી કર. માએ દીકરીને તો સમજાવે છે, દીકરાને પણ સમજાવે, પણ દાદીને પણ સમજાવ્યા છે કે માસિક છે તો એ એ મા બનવાનો જ મહિમા છે. માસિકમાં આવે છે ત્યારે જ એ સ્ત્રી ભવિષ્યમાં મા બની શકે છે. એ પાપ કે બગાડ નથી, એ તો કુદરતની દેણ છે. અને પછી આગળ મા ફરી કહે છે કે રમશે એ તારી સંગ, એટલે બેન તારી સાથે રમશે, રમશે એ તારી સંગ, મંદિર પણ આવશે, વિતાડીશ ન એને તું જાજુ. એ તારી સાથે રમશે, એ મંદિર પણ આવશે. બાકી આપણે માસિકમાં મંદિર નહીં જવાનું, પૂજા નહીં કરવાની વગેરે વગેરે છે આપણી રૂઢિ રિવાજો. પણ અહીંયા નવી જમાનાની માં, શિક્ષિતમાં, સમજદાર માં દીકરાને એમ કહે છે કે રમશે એ તારી સંગ, મંદિર પણ આવશે, હા વિતાડીશ ન એને તું જાજુ. કમર દુખે ને જરા કમજોરી લાગે, બાકી રાખવાનું કંઈ નથી છાનું. હા, કમર દુખે, કમજોરી લાગે, પણ એમાં છાનું રાખવા જેવું કંઈ નથી. મૂડ સ્વિંગ છો ચાલે થોડા દી દીદીને, તારે સીધા જ ચાલવાનું. સાચું છે જે એને સમજીને ચાલીશું ચાલીશું તો જીવનભર બનશે મજાનું. સોરી, મૂડ સ્વિંગ છો ચાલે થોડા દી દીદીને, તારે સીધા જ ચાલવાનું. આ પીરિયડનો સમય એવો છે બે ચાર દિવસનો કે એમાં સ્ત્રીઓને મૂડ સ્વિંગ આવતા હોય છે. ઘડીક એ ગુસ્સે થઈ જાય, ઘડીક એનું મન શાંત થઈ જાય, ઘડીક ખુશી થાય કે ઘડીક એમને રોવાનું પણ આવે. મૂડ સ્વિંગ થોડા દી દીદીને, પણ તારે સીધા ચાલવાનું, તારે એ દિવસ સંભાળી લેવાના. સાચું છે જે એને સમજીને ચાલશું તો જીવન પણ બનશે મજાનું. સહિયારી શકશે નહીં દીદીનું દુઃખ ભલે, પાસે જઈ ખભો તું ધર. માં કહે છે તું એ દુઃખ એવું છે કે તું સીધે સીધું કંઈ બાટર નહીં કરી શકે, એ તું લઈ નહીં શકે એની પાસે, પણ તું એને ખભો તો ધરી શકે ને. સહિયારી શકશે નહીં દીદીનું દુઃખ ભલે, પાસે જઈ ખભો તું ધર, બેટા તું શાને કરતો ફિકર, બસ રમવાની તૈયારી કર. કેટલા બેવ ગીતો પ્રયોગાત્મક છે અને જે સમય પ્રમાણે હોવું જોઈએ એની વાત કરતા ગીતો. દરેક માતાએ પોતાના ઘરના દીકરાઓને અમુક વાત સમજાવવાની જરૂર હોય છે, એ વાત આ કવિતામાં છે.